આ વાતાવરણ ખરાબ અને ખાલી તમે જુઓ, આ એસીના ડોગલા પણ નીકળી ગયા છે અહીંથી રોરો ફેરીમાં. અને આ શીપ જુઓ તમે, આ ખેંચવાની નહીં, આ બીજી છે શીપ.
પાણી તો જુઓ.
પણ આમ જુઓ.
ઉપર બેઠો બેઠો મજા લે છે.
આ નજારો જુઓ તમે, આ આખી શીપ પાણીમાં ડૂબી જાય છે.
હા, ઓલી ડૂબે છે જોવો.
રોરો ફેરીમાં તમે ક્યારેય ન જોયો હોય એવો નજારો અમે અહીંયા જોયો છે. આ મધદરિયે મોજા, આવા મોજા અમે ક્યારેય નથી જોયા ને. ભયંકર વાતાવરણ. ચાલો, આ મધદરિયે વાતાવરણના કારણે તમે આ શીપ જોવો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે કેવો
વાવાઝોડાની અસર છે.
વાવાઝોડાની અસર છે. જુઓ તમે. શીપની અંદર પાણી ઘૂસી જાય એવું વાતાવરણ છે. જુઓ જુઓ જુઓ. અને સામેની શીપ પણ આવી ગઈ છે ખેહવા માટે, કેમ કે આ વળતી નથી એટલે એને ખેહવા માટે, એને બસાવવા માટે આ શીપ આવી, બીજી શીપ આવી ગઈ છે. કારણ કે આ મોજા એટલા છે એટલે બીજી શીપ લેવા માટે, તેડવા માટે આવી ગઈ છે. આખી શીપ છે તે નીચે જાય, ઉપર જાય. વાતાવરણ ખૂબ જ ભયંકર આ વાતાવરણ વચ્ચે લાગે છે. હવે રોરો ફેરીની સર્વિસ ટૂંક સમય માટે બનશે, કારણ કે અમે અહીંયા સ્થિર ઊભા નથી રહી શકતા. આ લોકો બધા પકડી પકડીને ઊભા રહે છે. આગળ હું પણ.